પણ સ્વામી આ બગડ્યા નથી ને બગાડવામાં આવ્યા છે. અત્યારની પેઢીને બગડી નથી બિચારી, એને બગાડવામાં આવી છે. કઈ રીતે? ટીવીના પડદા ઉપર બસો બસો કરોડ રૂપિયા આપણા છોકરાઓને રમાડવાના લે છે. ઋત્વિકભાઈ રોશન અહીંથી ગાડી ઠેકાડે કોમ્પ્યુટરાઇઝ, અને સામે ડુંગરે જવા દે કોમ્પ્યુટરાઇઝ, અને વાહેલો બિલ ગાડી આમ ધોઈ ઉડાડીને શું કે ખબર, માઉન્ટેન ડ્યુ ડર કે આગે જીત હે. જોજો સ્વામી, હું બહુ બહુ સ્પષ્ટલી વાત કરું છું. મને ખબર છે જેથી તેથી નમણે કોઈક બંદૂક જ નાખશે, કેમ કે કેટલાને ધંધા ભાંગ છે. માઉન્ટેન ડ્યુ ડર કે આગે જીત હે, એટલે એનું કહેવાનું એમ છે કે તમે ગભરાતા હો, તમારું મન વિચલિત હોય, તમે કોઈને કંઈ કહી ન શકતા હો, તમને અંદરથી ડર બેસી ગયો હોય, તો અમારી આ વીસ રૂપિયાની પાણીની બોટલ પીઓ તો તમને અભય વરદાન પ્રાપ્ત થાય. તો એનો મતલબ એવો છે ને કે સાડા લાખનું દેણું થઈ ગયું ને બાપુજીને હગાવાલા ન કહી શકતા હો, તો એ ચાર પાંચ બોટલ પીને બાપુજીને કહેવા જવાનું મળદોવાલા કામ કરકે આયા હું. ઓલો રેશન કાર્ડમાં નામ કાઢ નાખે બીજું કાંઈ હે? અરે મારા વાલાઓ, મારા બાપ, મારા ભગવાન, અભય વરદાન જોતું હોય ને તો એક વખત કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના ચરણે આવો. બણ જાય કભી કરાલવાનંદ જોર કભી સુમન ચંદ જવિ બલ કિશોર લિખ વેત લાયક પ્રભુ લાઈ લલાટ પ્રગટ યાંદની ઓર ઉકાટ મુખ મુરત કૈ રૂપ કુંજ માલ બબ કૈ તૈ રૂપ તિલક બાલ બલ કાંદ જોર કાંડા બરોડ ફળ દુંદ દૈત્ય પરમરણ કરોડ દદિલાન ધરણ કટી મટક દોટ કટી કમન કાન અનુચરંત કોટ લંકા હલન અજમત લટાર કલ કલલ કલેંદલ કદ કટાર દસ દિજ્જ પટક તર ધર દસ ઓંકાર હા છડ મથ છે, ઓંકાર હા છડ મથ છે, ઓંકાર હા. બોલ સિયાવર રામચંદ્ર ભગવાન કી. બસ આ ઓલા હિન્દી વાળા એટલું કર્યું, જય આ ઈ હાલતું તું. હા, તમને વળી એને કે ક્યાં ના ક્યાંય ચડી ગયા એમ. પછી આઠ વર્ષનો છોકરો પાછો ચીઠી લઈને આવ્યો, તેમાં હિન્દીમાં લખેલું, તું ભાઈ સ્ટેજ સે નીચે ઉતર જાઓ, હમ લોકો કો સમજ મેં નહીં આ રહા હૈ. તમને નહીં આ રહા હૈ તો હમ હમ ક્યાં એસા હૈ કે તુમકો સમજ મેં દેને જ જાતા હૈ. આપણું હિન્દી તો આવવું જોઈએ ને. મેં પછી મને એવું થયું કે મેં કીધું આને મગજમાં નથી ઉતરતું, મેં કીધું કાંઈ નહીં, એક વખત ચહેરે સ્માઇલ દઈને જાવી છે. કુદરતી હું હુજું અણઘટ આવી પડે ઘટમાં દુઃખના ઘાન નાભીએથી વેણ નીકળે ને મોઢે આવે, માં તમારી અંદર જે શક્તિ બેઠેલી છે ને એ તમને હુજાડી દે. એટલે દરિયામાં રસ્તા કળાતા દેખે ને કુદરતી હું હુજું. સ્વામી, ગુજરાતમાં પેલી ઘટના એવી ઘટી હતી ચાલુ ડાયરે, હિન્દી ફિલ્મના ગીત મેં દુહામ ધક્કો માર્યા, કોઈ વિશેરું નહોતું. કુદરતી હું હુજું હિન્દી ફિલ્મના ગીત મેં દુહામ ધક્કો માર્યા. હું કામ? ઓલા છસો સ્માઇલ દેવા હાટું. કઈ રીતે? બણદો ને જીતા થા जिसके लिए मैं जिसके लिए यार मरता था, પણ એક ऐसी लड़की थी मैं जिसको प्यार करता था.
Shame to you. આમ જ ઓલા હિન્દી વાળાએ હાંકલા પડકારા કર્યા, એને એના વિશ્વાસ જ આવી ગયો, એ પણ વાલા લાગતા હે. અને કુદરતી હું હોય છે, મેં કીધું હાલો પેલો દુહો તો સક્સેસ ગયો. મેં કીધું hitesh બેટા બીજો દુહો આપો બેટા. હિતેશે બીજો બીજો દુહો આપ્યો. બણજો ને નાક જરે કિદાર ના મોતિયોં કે હાર ના કોઈ કિયા સિંગાર ફિર ભી કિતની સુંદર લગતી હો. અમારા કાંજી ફૂટા બારોટ હતા, એનો લેહકો હતો આ. ઓ એ એ મને થોડુંક આ તો ઉગી જાય એટલે હું કહું, એને એક લેહકો હતો ને અમારા ચલાળાના. અને હું તો બધાને પ્રેમથી બે હાથ જોડીને વિનંતી કરું, ક્યારેક મારો બાપૈયો ક્યારેક આવો ગાંડી ગેર ફરવા. એ જે કાંજી ફૂટા બારોટ ઓ બણું ઠાકોરનો આદમી, એની એક એનો એની જે વાર્તાઓ હતી ને એ એમ એ એક તારો હોય ને તો તો જ એને વાર્તા જામે, નકર ન જામે. અને હું તો તમને બધાને કહું, મારા બાપ ક્યારેક પ્રભાત્યા સાંભળવા હોય તો કાનદાસ બાપુ નારાયણ સ્વામીના પ્રભાત્યા સાંભળો. ક્યારેક સારી વાતો સાંભળવી હોય તો લાખણસિંહ બાપા ગઢવી છે, હે ભીખુદાનજી ગઢવી છે. વીરતાની વાતો સાંભળવી હોય તો ઈશ્વરદાનભાઈ ગઢવી છે, હે આ કેટલા મહાપુરુષો મને તમને ઈશ્વરે આપ્યા છે, પણ આપણે નકરું સર્ચ જ મારે રાખી ઋત્વિક રોશન, હાલો એનોય વાંધો નહીં. પણ આ ભજનો જે ગાઈ ગયા છે આ બધાએ હાંચવી રાખ્યું છે ને, એને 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 એના જો ભજન એક જ છે, જીભ અલગ અલગ છે, પણ અંદરનો ભાવ તો અલગ અલગ જ હોય ને, કયા ભાવથી કોણ ગાય છે. અહીં હું દાખલા તરીકે તમને એમ કે હાલો આમાં કઈ મજા નથી આવતી ને, એક ભાઈ આવ્યો હતો એ આમ કરીને વીએ ગયો ને ફલાણો આમ કરતો ઢીકડો આમ કરીને ગોટો પોટો વાળાને વિયો જાવ, તમને ઉગે ખરું? ન ઉગે. હું કામ અહીંથી નીતિથી જેટલું દેવાય ને એટલી તમને નીંદર ઘેરે જઈને હારી આવે, નકર નીંદર ન આવે આમાં. પણ એનો એ જ રેડિયો દીએ મેં ચાલુ કરે, ઓલા બે દુહા પતી ગયા છો. હા, એ રેડિયો ચાલુ કરવામાં આપણા વડીલોએ જે પ્રભાતિયા સાંભળ્યા ને, પછી એમાં એક વસ્તુ આવતી હતી કે એક દુહો બીજો છેલ્લો મને હજી એક યાદ આવે છે. બણ ફૂલ તુમે ભેજા હે કત મેં ફૂલ નહીં મેરા દિલ હૈ, એ પ્રિયતમ મેરે મુઝકો લિખના ક્યા તુમારે કાબિલ હૈ રે જી રે. એમાં પાંત્રીસ ને સાઈડમાં કરીને છસો માં પંદર આગળ આવ્યા, મને તેડી લીધો. મને કે ક્યાં વાત હે? મેં કે કાઠિયાવાડી બાત હે. કહાં સે લાતે હો? મેં ત્યાંથી જ લાવતા હે. કે એમને થોડા ઉગતા હે, આ શેત્રુજીના પાણી પીતે હે. મેં કે બધું થોડું પીએ. હું તો તમને બધાને દિલથી કહું, ક્યારેક આવો અમારી ગાડી ગેર ફરવા, ત્યાંના હાવજડા જોવા આવો, તમને મજા આવશે, તમારા ખર્ચે આવો. તમારા ખર્ચાનું જ કહું ને, કે બધાનું ક્યાં ભેળું કરવું એવું જમીનભાઈ. એમાં હમણાં હમણાં અમારે મહેસાણાથી બે ચાર કપલ ફરવા આવ્યા, અમારે ગાંડી ગીર ફરવાનું. બહુ ભણી ગયેલા છે, એજ્યુકેશન વાળા હતા, અને અમે ગાંડી ગીરવાળા, અમને હાવ તળપદી ભાષા ફાવે. તો એ બે ચારે બહેનો હતી ને, એટલે મને કે હિતેશભાઈ અમારે સાવજ જોવા જવા છે. મેં કે હે સાવજ જોવા જવા છે, શું હે કરો છો?
મેં કીધું હજી ફરીથી બોલો તો. સાવજ જોવા જવા છે. મેં ધીમે બોલો, અમારો હાવેજ સાંભળી જાય ને તો એને ગલુડિયા જેવું ફીલ થાય. હાવેજ હાવેજ જ હોય, એને સાવજ ન કહેવાય. ગમે એટલું ભણી જાવ પણ મૂળ હું કામ ચૂકી જાવ? કે હા, અમારે સાવજ જોવા જવા છે. મેં કીધું જો આ અમારું ફળિયું છે, એક ઓસરીએ પાંચ મકાન છે ને વાહે છે વાડો. હા તો મેં કીધું હાવેજ જોવા જવા હોય ને તો પેલા એનું રિહર્સલ કરવું પડે. બારમામાં જવું હોય તો અગિયારમાં પરીક્ષા દેવી પડે ને. મને કે હા તો શું છે? મેં કીધું હાવેજ જોવા જાવ ને તો રિહર્સલ કરવાનું. રિહર્સલ એટલે? મેં થોડુંક પરીક્ષા લેવાની. શેની પરીક્ષા? મેં કીધું અમારી વાડો રહ્યો ને ત્યાં જાહેરનો ઓઘો છે, એમાં હજી બે દી થયા કાળી કૂતરી વિયાણી, ત્યાં આટો મારતા હો, પછી આપણે હાવેજ જોવા જાવ. તો એને તો એમ છે હું એ છે એમ, એમાં શું એમ કરીને મોબાઈલ લઈને ઉપડ્યા. મોબાઈલ લઈને ઉપડે શાયરી જણ્યું એમ, ડોગી ડોગી હેલો ડોગી. એક તો વળી વધારે ઇંગ્લિશ ભણેલી છે. Hello black dog. એ બ્લેક ડોગ નહીં, તમે સમજો એ નહીં. આવી રીતે આમ આમ કરતા એટલે કાળી કૂતરી વિચાર કરે કે અમારી ત્રણ પેઢી અહીં મરી ગઈ ને કોઈ બ્લેક ડોગ નામની વસ્તુ સાંભળી નહીં, આ છે હું? એ વળી બિચારી કૂતરી આમ ઓઘામાં બારી આવીને સારે મોડલ નવા જોયા, સારે એના કપડાં હરા આમ અલગ અલગ જોયા, તો એને બીક લાગી કે નક્કી અમારા ગલુડિયાને લેવા આવ્યા છે. ગલુડિયાને લેવા આવ્યા બીક હતી ને આમ, તો કૂતરી આમ સામે ઊભી રહીને તો કૂતરી હાવ સુથી કાળે હાવ નીચી કાળીમાં નીચા સુરમાં જ ચાલુ કર્યું. એણે બહુ કરી ભાઈ, એટલે કહો પાકા માલ ખાઓ, આ દપુ છૂટી ગઈ લ્યો તમારે. આમ જો આમ જો, એક તો જાગી ગયું, એને પગ ઉષા લઈ લીધા છે. એટલે આપણે બહુ કરી. પછી એપલની તો વોચ પહેરી છે. હવે કર્યું ને એમાં એના મોબાઈલ મુકાઈ ગયા ને પગના સંપલ પીડા રહ્યા ને બહુ હાંફળી ફાંફળી થઈ ગઈ અને ફળિયામાં દોડીને બારી આવી ગઈ. ઓ my God, Hiteshbhai angry થઈ ગઈ. હે મને કે હિતેશભાઈ એંગ્રી થઈ ગઈ. મેં કે એંગ્રી એટલે હું? મને કે કૂતરી એંગ્રી થઈ ગઈ. ફરીથી બોલો તો મને બોલતા હતા ને મને મજા આવે. મેં હું ફરીથી બોલ, કૂતરી એંગ્રી થઈ ગઈ. અમે એંગ્રી એટલે એ તો કે પેલા અમે પછીડીના માણા, શેઢાના માણા, એંગ્રી એટલે હું? મને કે ગુસ્સે થઈ ગઈ.
મેં કીધું ગુસ્સે બરોબર ન થયું. મને કે કેમ? મેં કીધું એ જો બરોબર ગુસ્સે થયો ને તો ગમે ત્યાં વસડકું ભરી લે ને તો અઢીસો ગ્રામ માલ કાઢી નાખે. આ અમારા બાના હાથના રોટલા ખાઈ ગયેલા કૂતરા છે, સમજ્યા? હા, મેં કીધું પાર્લેજી બિસ્કીટમાં મોટા નથી થયેલા. હા, એ જે હોય તે, thank God અમે બચી ગયા. મેં કીધું સારું હાલો હવે સિંહ જોવા થઈ ગયા ને આમાં. એ કે હા હો, ઓ my God, આ કેટલા કૂતરા તમારા અહીંના. મેં કીધું એ અમારા કૂતરા છે એટલે તમારા આ બધું આ ફળિયા હસવાણા છે. પછી એને હું સિંહ જોવા લઈ જતો હતો ને, તો મેં કીધું આ અમારા ધામી બ્રધર છે બળવંત કાકા ધામી, એનો એક રિસોર્ટ છે લોર્ડ વિશાલા કરીને. મેં કીધું તમે અહીંયા રોકાઈ જાઓ, સવારમાં છ વાગે ઝીપડું આવે એમાં બધાને બે ને આપણે સિંહ દર્શન માટે જાવ. મને કે કાંઈ વાંધો નહીં. બધા બે ગયા ને ઉઈ ગયા ને સવારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈને આવ્યા ને એમાં ખબર નહીં એમાં ત્રણ તો નીચે ઉતરી ગયું કપલ, એમાંનું એક ચોથું કપલ આમ છોકરાને ત્રણ વર્ષનું છોકરું હોય છે અને હાથમાં લઈને આમ બાહમાં લઈને રાઈડે રાઈડને કાળો બોકાહો, બોકાહોમાં ત્યાં ખબર પડે ને તો ભલે, નકર અમુક જગ્યાએ બોકાહામ ન ખબર પડે. એક મારી ઇલાકાનું નામ નથી દેવું, ત્યાં મેં જ્યાં એમ કીધું ને બે ત્રણ વખત બોલાઈ ગયું છે બોકાહો બોકાહો અને ઘહારો ને એવું બધું, ઘહારોમાં ખબર પડે ને. હા, એ ઘહારો ને બોકાહો ને બધું બોલતા બોલાઈ ગયું છે. તો પ્રોગ્રામ આખો પતી ગયો ને તો એજ્યુકેશનવાળા જે હતા ને એને છોકરાઓને લઈને આવ્યા, એક્સક્યુઝ મી Hiteshbhai sir please. મેં હું બોલો, આ છોકરાઓને બે સવાલ છે, ક્વેશ્ચન ક્વેશ્ચન છે, ક્વેશ્ચન નો આવડે ભાઈ આપણને બોલતા આ બધું. મેં કીધું શું છે બેટા ક્વેશ્ચન? મને કે અંકલ આપણે તમે બોલેલા ઘસારો, એ ઘસારો એટલે શું? મેં ઘહારો એટલે તો શું કહું, મેં કીધું તારો બાપ આખા ગામનો ઢોળો કરે ને હાથમાં કાંઈ જહે ન આવે એને ઘહારો લીધો કહેવાય, સમજ્યા? મને કે તો તમે બોલતા હતા બોકાસો, બોકાહો નહીં બકા બોકાહો બગડાટી. મને કે આ હું? મેં કીધું આમ આમ ફળિયામાં બહરાટી બોલતી હોય, ધોકે ધોકે હોય ને બહરાટી કહેવાય, નો ખબર પડે ને અને ખબર નહીં. એટલે મારી પાસે આવે ત્રણ વર્ષના છો, હિતેશભાઈ હરી આપ જલ્દી, મારા ચિંટુને કંઈક થઈ ગયું છે હિતેશભાઈ. મેં કીધું હું પણ થયું તારા ચિંટુને? કોને ખબર, આને ખવડાવ્યું પીવડાવ્યું નવડાવ્યું ધોવડાવ્યું કપડાં પહેર્યા પછી વાંકો વળી ગયો, બેન્ડ વળી ગયો. મેં કીધું એમ કેમ વાંકો વળી જાય પરસા ખવડાવતા પીવડાવતા થયું હું? આને જો ને પ્લીઝ, આને શું થયું છે? મને થોડુંક બીક લાગી. મેં કીધું હું આને જવાબદારી લીધી છે, નહીં ક્યાંક આને કંઈક જીવડું બીવડું અડી ગયું તો આપણને મહેમાન મોંઘા પડે, ખોટું તકલીફ થાય. શું થયું? જો ને પ્લીઝ. મેં હેઠું મૂકતો જાઉં ને, તેડી રાખ્યું છે તો વાંદરાને હેઠું મૂક, એને નીચે મૂક્યું. મેં જોયું ને મેં તેડો કે આમાં બધું ચારે બાજુ જોયું. મેં કીધું આમાં કઈ વાંધો નથી, તો વાંકો કેમ વળી ગયો છે? મેં કીધું તમારે બેન સિંહ જોવાની ઉતાવળ જ એટલી હતી ને તમે આનું બુસ્કોટનું બટન બરમુડામાં દઈ દીધું, વાંકો એમાં વળી ગયો. બટન ખોલ નાખો એટલે છોકરું સીધું થાય. એમાં અમુક આમાં ખબર કે ઉતાવળ જ એટલી હોય કે એની વાત જવા દો. હમણાં સ્વામી હાથ જ બા બેઠેલા, બા બા શબ્દ પ્રકૃતિનો શબ્દ. તમે આમ એટલે હાથ જ બા બેઠેલા ને તો મારથી કહેતા કે મેં બા એ બા તો બા અમને એવું માની કે ધીમો રહેજો, આ વર્ષ અમારો ભગરી ભાઈનો પાડો હતો, રણકી રણકીને મરી ગયો. મેં કીધું પણ બા જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હું મેં કીધું હે બા, તમે સાત આઠ બા બેઠા છો તો કંઈક વાતો કરો ને. હે? મેં તમે સાત આઠ બા બેઠા છો તો કંઈક વાતો કરો. કોની કરવી, આજ બધું હાજર છે. એકાદી આગા પાછી હોત તો રામાયણ કરત. અમુક વસ્તુ સમજ્યા જેવી હો. હા, અને ત્યાં મારે હું અડધું બોલું તમે આખું સમજી જાવ છો ને, એની મને મજા બહુ આવે. આમાં કદાચ કલાક ને બે કલાકે નીકળી જાય ને તો આમ ઠાકોડો ન લાગે, નકર અમુક અમુક જગ્યાએ ખરેખર આમ આમ જોખી જોખીને દાંત ન કરતા. હમ, બહુ સરસ નહીં? એ મેં કીધું મારો રામ ભલું કરે, આમાં કેમ ભેળું કરું? હા, આ તો સહજ છે. આમાં અમુક વસ્તુ છે ને, અમુક jokes નહીં સમજે, અત્યારે ન સમજે, હવાર સમજે. એક બાપા બિચારા હાથ બારનો દાખલો, હાથ બારની નકલ આવે ને, એ હાથ બારની નકલ કઢાવવા તાલુકા પંચાયતની ઓફિસે ગયા. તો એ કીચોડ કીચોડ કરતા સાયકલ લઈને ગયા ને તાલુકા પંચાયતની ઓફિસની દિવાલ આવી ને એટલે અહીંયા સાયકલને ઠેરાવી. ઠેરાવવું એટલે નીચે સ્ટેન્ડને ઘોડી ન હોય ને એટલે એને આડી મૂકે, એને ઠેરાવ્યું કહેવાય. તો આમથી વોચમેન કંઈક ભાળી ગયા કે ઓય દાદા, ઓય ઓય દાદા, હા સાયકલ નથી લઈ ગયો? હા, કે સાયકલ નથી લઈ ગયો? કા આ મોટા મોટા નેતાઓ આવતા હોય. હા તો ભલે ને આવે, મેં તાળો મારી દીધું. અમુક નોય સમજાય અહીંયા, અમુક હવાર સમજાય. અને એક વસ્તુનો ગૌરવ રાખજો મારા બાપ, કે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર સાહેબ મોદી સાહેબ પંચ્યાસી વર્ષમાં એક વડોપ્રધાન આપણને એવો ન મળ્યો કે મંદિરની ધજાઓ ચડાવે. આમ તમે વિચાર તો કરો, અહીં કાશી વિયા જાઓ, તમે કહો અયોધ્યા વિયા જાઓ, અંબાજી વિયા જાઓ, એ ધજાઓ ચડાવે. પાછી હોશિયાર કેટલા એ તો જુઓ, બે લાખ કરોડ રૂપિયાની તમને કહો જાપાન પાસે લોન લાવ્યા, ચાઇના પાસેથી, જાપાન પાસે, ચાઇના પાસે ઓલી મેટ્રો ટ્રેનની બે લાખ કરોડ રૂપિયા. અને જેના અહીંયા વડાપ્રધાન આવ્યા અહીંયા, તેને ગિફ્ટમાં સરસ મજાની તમને કહો ભગવદ્ ગીતા આપી, ધીમું બહુ. હવે માની લ્યો દાખલા તરીકે એ બે લાખ કરોડની લોન આપણાથી ન ભરાણી, માની લ્યો, ખાલી માની લ્યો એમ જ કહું છું, માની લ્યો કે બે લાખ કરોડની લોન ન ભરાણી, તો જેથી તેથી એ આપણે અહીંથી જે ભગવદ્ ગીતા લઈ ગયા તે લોકો તપાસ કરશે કે આ મોટા દસ્તાવેજ લાગે છે, મોટા દસ્તાવેજ લાગે, એવી રીતે તપાસ કરશે. પછી આખી ભગવદ્ ગીતા પૂરી થઈ જાય ને છેલ્લે પાને એવું લખ્યું હોય છે, શું લઈને આવ્યા હતા, શું લઈને જાઓ.
અહીંયા તારુંય નથી ને મારુંય નથી, કોઈનું કાંઈ નથી. લઈ લો બે લાખ કરોડ રૂપિયા, હાલો તમે. એક વખત નરેન્દ્ર સાહેબ મોદીને જોરદાર તાળીઓથી વધાવો સાહેબ. હમણાં એક ભગવત કથામાં હું જાતો હતો ને તો અહીંયા વ્યાસપીઠ ઉપરથી બોલતા હશે, આ ભગવાન પરમેશાન ભક્તિ વિચારિણીમ પ્રારબ્ધમ કર્મ ભોજ માનસમ કથામ ભવતી હે પ્રભુ, કે આ કથા વાર્તાનો જે કોઈ લાભ લેશે મિત્રો એનો સ્વર્ગમાં વાસ થશે. કોને કોને જાવું છે સ્વર્ગમાં? તો બધાએ આંગળા ઉષા કર્યા. સ્વામી બે જણા મારી પાસે હોઈ ગયા મોઢા કરીને બીડીયું ઠારતા હતા. મેં તમને શું વાંધો? અરે ભાઈ, અમે આ ગામના જમાયું છે, આ બધા અહીંથી જાય એટલે સ્વર્ગ જ છે. એ કે આને અહીંથી મોકલો નહીં, આવ્યા તા કથા સાંભળવા ડીસું થવા બેહાર દીધા. એ કે પટલ માણા ઘટે માણા ઘટે, તમારો વ્યવહાર ટૂંકમાં અમે શું કરીએ ભાઈ? હે તમે જોવો તો ખરા એ કેવા અને વડીલો ખરેખર હું તો આજના યુવાનોને ખરેખર બે હાથ જોડીને કહું મારા ભાઈઓ બહેનો કે ઘેરે દાદીમાં હોય કે ઘેરે દાદો બેઠો હોય ને સિત્તેર પંચોતેર વર્ષનો, તો એની પાસે બે હતા શીખી જાય. બધું ડોહો ગૂગલમાં નહીં આવે. હાથ પેઢીના નામ આપણો બાપ દઈ શકશે, ગૂગલ થોડો દઈ શકશે. હાલો ભાઈ, hitesh antalaની હાથ પેઢીઓના નામ આપો, ન આવે એમાં. એ થોડો આપણો બારોટ છે. અને હું તો બે હાથ જોડીને જેટલા પણ અઢારે વરણ બેઠું એને બે હાથ જોડીને પ્રણામ કરું મારા બાપ. આ દેશના, આ ભારત દેશના, આ ગુજરાતના બારોટોને હાચવતા શીખી જાવ થોડું. આ હાથ હાથ પેઢીઓના એકોતેર એકોતેર પેઢીઓના નામાવલી એની પાસે છે. આ પચીસ સો રૂપિયા દેવા હાટુથી આપણે આપણી પેઢીઓના નામ તમને કોઈ નહીં યાદ રહ્યા. અને ઉપાધિ એક જ વસ્તુની છે. હું આ ત્રીજી પેઢીએ તકલીફ જ ઈ થાય. આપણી પેઢીની ઉપાધિ હું જ ખબર છે કેટલી ઉપાધિ? એના બાપની ઉપાધિ નહીં કરે, માની ઉપાધિ નહીં કરે, એટલી સલમાન ખાનની ઉપાધિ કરી શકે. કેદી લગ્ન કરશે આવડો આ? કેટલી કેદી લગ્ન કરશે? એની ઉપાધિ આપણી પ્રજા કરે છે. આલિયા ભટ્ટને હું નાનું થાય હું નામ રાખીએ એની ઉપાધિ આપણી પ્રજા કરે છે. આ બોલવું પડે છે, પણ આપણા બાપની હાથ પેઢીના નામ આપણા છોકરાઓને આવડતા નથી, એનું થોડુંક ધ્યાનમાં લેજો સાહેબ. એ જોયા જેવું છે, નકરું રેશન કાર્ડમાં જ બધું નહીં આવે. અને